ભાવનગર શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધતા મહિલાઓ સહિત પોલીસ સ્ટેશનમાં કરી રજૂઆત. દિવાનપરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. અસામાજિક તત્વોએ ઈદ માટે રૂપિયા 10,000ની ખંડણી માંગી. ખંડણી નહીં આપવામાં આવતા અસામાજિક તત્વોએ બે લોકો ઉપર છરી વડે કર્યો હુમલો. અગાઉ પણ આ અસામાજિક તત્વો એ ખંડણી માંગી હતી. શિયા ખોજા મુસ્લિમ સમાજના મહિલાઓ તેમજ યુવાનો સહિતના બહોળી સંખ્યામાં લોકોના ટોળા ગંગાજળિયા પોલીસ મથક ખાતે ઉમટી પડ્યા. પોલીસે અસામાજિક તત્વો સામે ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી.
બરાબર. પછી અમે બહાર નીકળ્યા તો છરી મારી એકને, પછી બીજો આડો પડ્યો એને મારી, અને બીજાને ત્રણ છોકરાએ નાના નાના હતા, 15 વર્ષની અંદરના, એને કપની લેંગા પહેર્યા હતા ને એને પાટા માર્યા છે મૂસા કરીને છોકરાને. પછી પાછો મોટી તલવાર લઈને આવ્યો અને રોજ એક દોઢ બે એક ગાને બે કટકા ગાળું બોલે. મયુર મેડિકલની બાજુમાં દોસ્તી દોસ્તી દુકાનનું નામ છે, ત્યાં બેઠી.
લેડીઝ એકલા ચીટીઓ મારે. બૈરા ચીટી મારી.
આ પીંજવાળાનો નાકુ.
આજે
હા, એ ડાકુએ માર્યો છે ભાઈ. ડાકુ નામ છે કાળો એવો. મારો ખંડણી માંગે.
ખંડણી માંગે, ખંડણી પૈસા.
મારે ઈ ધાતુ પૈસા જોઈએ છે. આના છોકરાને છરી મારી, જો બેનના છોકરા.
મારા છોકરાને એમ કીધું કે પૈસા આપે.
પછી એને બચાવવા બીજો મમ્મા આવ્યો તો એના બેનને માર્યો.
મારા દેરને ને મારા છોકરાને બેને માર્યા.
આના છોકરાને માર્યો છે.
મારો છોકરો જાતો હતો, અમે રોજો ખોલા મા દીકરો સાથે આવતા હતા, એટલે હું અંદર ગુલિસ્તામાં આવીને બહાર ઊભો હતો, એટલે મારા છોકરાને એને માર્યો. અને પછી તોહિદ મંસૂરી નામ છે એ છોકરાનું, અને એની હારે એક રેહાન વસાયા કરીને છે. 15 દિવસ પહેલા મારા છોકરાને બોલાવીને એમ કીધું પૈસા દે, ઈદ છે ને તો કપડાં લેવા છે. મારા છોકરાને કીધું તારે હાટું કમાવશું એમ. એ પતી ગયું બધું. પછી અત્યારે બેન મારા દેર આડો પડ્યો ને એટલે મારા દેરને માર્યો એને. બે બે કાકા દીકરાને છરી મારી અહીંયા કપાળ ઉપર આટલું બધું માર્યું.
એ મેં મારી નજરે જોયું પાછું મારા કાચમાં, હું રોડ ઉપર મારું ઘર છે.
ક્યારથી ત્રાસ છે આ લોકો?
આ 2 વર્ષથી વધારે છે, 2 વર્ષથી વધારે છે.
એ લોકોનો ત્રાસ તો 2 વર્ષથી વધારે છે. આ પેલા 15 દિવસ પહેલા મારા છોકરાને હેરાન કર્યો હતો અને પછી પાછો આજે પકડ્યો.
અનલેડી વાળા અને અનલેડી.
ફરિયાદ છે જ અહીંયા કે
તું કાંઈ આ કરીને મૂકી રાખ ઘડીક ભાઈ. હમણાં બાઈક તો આપશે કે નહીં? ઉતાવળ કર મને.
મુરાદઅલી વસાયા, દિવાનપરા રોડ, વજીરાવાડી શેરીમાં રહું છું. અને આ જે અસામાજિક તત્વોનો ત્રાસ છે એમાં તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ અને એની સાથે બીજા 6-7 જણા લોકો હોય છે. એ બધા લોકો આખા વિસ્તારમાં ત્રાસ ફેલાવે છે અને લગભગ 2-3 વર્ષથી આનો ત્રાસ છે.
એક મહિના પહેલાં મારા સાથે માથાકૂટ થયેલી અને મને કેમ કાતર મારો છો એમ કરીને મને લાફો મારીને મને ત્યાં કાઢ્યો અને મને એવું કીધું કે જો તું ફરિયાદ કરીશ તો તને ગોદા મારી દેશું. અને અવારનવાર આ લોકોનો ત્રાસ છે. ખંડણી વારે વારે માંગે છે. Gulistan apartment, Almehndi park, Zamzam plaza, silver plaza, આ દીવાનપરાની અમારી સોસાયટીઓ છે. એ સોસાયટીઓના જે રહીશો છે એની ઉપર ખૂબ જ ત્રાસ કરે છે આ લોકો અને ખૂબ જ ગાળો બોલતા હોય છે. ગમે ત્યારે આવે છે, ગમે ત્યારે ગાળો બોલતા હોય છે અને અમારા લેડીઝોને ત્યાં ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે.
લેતા પાછા. અરે આવું આવું જ હાલે. તો હોય પણ સાહેબ ને એમ થાય કે આ બધું સાહેબ.
હું કામ વિડીયો ઉતારી ઉતારીને પથારી કરો.